hira jotva મામલે કોંગ્રેસે મૌન તોડી અને જવાબો આપ્યા છે.
કે ભ્રષ્ટાચાર કરવા વાળો કોઈ પણ પક્ષનો નથી હોતો, કોઈ પણ પાર્ટી કે બીજા સાથે જોડાયેલો હોય તો પણ એને કોઈને બક્ષવો જોઈએ નહીં. કોંગ્રેસનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે એમાં કોઈની પણ સે શરમ રાખ્યા સિવાય કાયદો કાયદાનું કામ કરે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં મનરેગા કૌભાંડને લઈને ફરી વિપક્ષે અનેક સવાલો ઊભા કર્યા છે. પોલીસની કાર્યવાહીથી લઈને અનેક ચર્ચાઓને લઈને એમણે જે વાત કરી છે, અમિત ચાવડાની એક પ્રેસ કોન્ફરન્સ હતી અને તેની અંદર પણ એમણે સવાલો ઉઠાવ્યા છે. hira jotva અને તેમના પુત્રની ધરપકડ થઈ છે, સાથે સાથે અન્ય જે બીજા લોકો છે એની ધરપકડને લઈને પણ અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે. કરોડોનું કૌભાંડ જે છે તેને લઈને પણ વિપક્ષ સતત અવાજ ઉપાડતી જોવા મળતી હતી અને પોલીસે જે રીતે કાર્યવાહી કરી છે, તંત્રે જે રીતે કાર્યવાહી કરી છે તેને લઈને ફરી એકવાર Amit Chavda છે તેમણે પત્રકાર પરિષદ કરી અને અનેક સવાલો ઊભા કર્યા છે. બચુ ખાબડ પર સરકાર કાર્યવાહી નથી કરતી હોવાના આરોપ અમિત ચાવડાએ લગાવ્યા છે. સંડોવણી પોલીસ તપાસમાં સામે આવશે તો પક્ષ તેમની સામે કાર્યવાહી કરશે તેવા પણ સવાલો થઈ રહ્યા છે. સાથે જ સરકાર તપાસ કરાવે, દસ વર્ષમાં ગુજરાતમાં દસ હજાર કરોડનો ભ્રષ્ટાચાર થયા હોવાનો આરોપ hira jotva મામલે કોંગ્રેસે મૌન તોડી અને જવાબો આપ્યા છે. hira jotva પણ કોંગ્રેસના જ એક દિગ્ગજ નેતા છે. hira jotva મામલે નેતા વિપક્ષ અમિત ચાવડાનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે કે જ્યાં ભ્રષ્ટાચારના આરોપ અને પોલીસ કાર્યવાહી અંગે સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. કોઈ પણ વ્યક્તિ હોય તેમની સામે કડક કાર્યવાહી થવી જ જોઈએ તેવું અમિત ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું છે. કોઈ પણ એ કોંગ્રેસ આગેવાનોના પરિવાર કે લોકો સામે આરોપ છે તેવું અમિત ચાવડા છે તેમના દ્વારા એક પત્રકાર પરિષદની અંદર કહેવામાં આવ્યું છે. પોલીસ તુરંત કોંગ્રેસના આગેવાનોના રિમાન્ડ મેળવે છે એવું પણ અમિત ચાવડા છે તેમણે કહ્યું છે. સાથે જ મંત્રી બચુ ખાબડ સામે કોઈ કાર્યવાહી ન થતી હોવાના આરોપ અમિત ચાવડાએ લગાવ્યા છે. સાથે સાથે જે રીતે આખી ઘટનાને અંજામ આપ્યો અને જે રીતે કહી શકાય કે મનરેગા કૌભાંડથી લઈ અને બચુ ખાબડની જે ચર્ચા થઈ, ત્યારબાદ હીરા જોટવાની વાત આવી, એમના પુત્રની વાત આવી, આ બધી જ વાતો વચ્ચે સંડોવણી પોલીસ તપાસમાં સામે આવશે તો પક્ષ તેમની સામે કાર્યવાહી કરશે તેવું પણ નિવેદન અમિત ચાવડા છે તેના દ્વારા આપવામાં આવ્યું છે. પહેલા અમિત ચાવડાને સાંભળો કે તેમણે આખી આ ઘટનાને લઈને શું નિવેદન આપ્યું.
કે ભ્રષ્ટાચાર કરવા વાળો કોઈ પણ પક્ષનો નથી હોતો, કોઈ પણ સમાજનો નથી હોતો, કોઈ પણ પાર્ટી કે બીજા સાથે જોડાયેલો હોય તો પણ એને કોઈને બક્ષવો જોઈએ નહીં. કોંગ્રેસનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે ભાજપનો કોઈ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે, આમ આદમી પાર્ટીનો કરે કે બીજી કોઈ પણ પાર્ટીનો કરે, એમાં કોઈની પણ સે શરમ રાખ્યા સિવાય કાયદો કાયદાનું કામ કરે એવી રીતે કડક કાર્યવાહી કરવા માટે રાજ્યપાલશ્રીને હસ્તક્ષેપ કરવા માટે વિનંતી કરી. સરકારની ઈચ્છા શક્તિ દેખાતી નથી, સરકાર આમાં પ્રોએક્ટિવ કોઈ પગલાં લેતી નથી. સરકાર એમના મળતિયાઓને બચાવી રહી છે, એમના મંત્રીને બચાવી રહી છે. મંત્રી પોતાના પદનો દુરુપયોગ કરીને આખી તપાસને એમાં અવરોધ ઊભો કરે છે, ગેરમાર્ગે દોરી રહ્યા છે. તો એવા સંજોગોમાં તટસ્થ તપાસ થાય અને જેમને તમે સંવિધાનના નામે મંત્રી તરીકે શપથ લેવડાયા છે, એમણે શપથને સંવિધાનનું તો અપમાન કર્યું છે, પણ સાથે સાથે મહામહિમે લેવડાયેલી જે શપથ પ્રક્રિયા છે એને પણ લાંછન લગાવ્યું છે. ત્યારે રાજ્યપાલશ્રી હસ્તક્ષેપ કરે અને આખા ગુજરાતમાં જે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ ભ્રષ્ટાચારને રોકવા માટે હસ્તક્ષેપ કરીને આગળ આવે એવી મહામહિમ રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે. અમે એ પણ કીધું છે કે આવનારા દિવસોમાં જો સરકાર સામેથી આ ભ્રષ્ટાચારીઓ સામે પગલાં નહીં લે, સરકાર જો આમાં તટસ્થતાથી કામ નહીં કરે, તો ગામથી લઈને ગાંધીનગર સુધી કોંગ્રેસ પક્ષ એના માટે જે લડાઈ લડવાની હશે લડીશું.
તો જે રીતે કાયદો કાયદાનું કામ કરે તેવી પ્રતિક્રિયા પણ અમિત ચાવડાએ આપી છે અને કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પક્ષનો એ કાર્યકર્તા હોય કે નેતા હોય, ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય કે પછી અન્ય કોઈ પણ પક્ષ હોય, તેના કાર્યકર્તા હોય કે કોઈ પણ માણસ જો કોઈ ખોટું કરે અને ભ્રષ્ટાચાર કરે તો તેમને સામે કાયદાકીય પગલાં લેવા ખૂબ જરૂરી છે. આમાં કોઈની પણ વાત અને કોઈની પણ સંડોવણી ન હોવી જોઈએ. સાથે સાથે એમણે આ જે વાત છે એ વાતને તમે એક રીતે જુઓ તો તેમણે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે કદાચ એ કોંગ્રેસના ભલે ને નેતા હોય છતાં એમણે કોઈ કાંડ એવું કર્યું છે, એમણે કોઈ એવી કહેવાય ને કે ભ્રષ્ટાચાર કર્યો છે, એમનું નામ ખુલ્યું છે, તો એમની સામે પણ કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ, કાયદાકીય પ્રક્રિયા થવી જોઈએ. કાયદો તો એની રીતે કામ કરશે જ, સાથે સાથે પાર્ટી અને પક્ષ છે તે પણ એમની સામે કાર્યવાહી કરશે તેવું નિવેદન અમિત ચાવડા દ્વારા દેવામાં આવ્યું છે. એટલે આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર કે જ્યાં મનરેગા કૌભાંડ ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે અને hira jotva અને તેમના પુત્ર સાથે સાથે અન્ય લોકોની જે ધરપકડ કરવામાં આવી છે, ગઈકાલે જ્યારે સુનાવણી પણ હતી એમને જેલ ભેગા પણ કરવાની વાત કરવામાં આવી છે. સાથે સાથે હવે આની અંદર તપાસની વાત કરવામાં આવી છે કે ઉચ્ચ અધિકારીઓને તપાસ સોંપવામાં આવે, જેથી કરીને જે આરોપ પણ લાગ્યા છે કે હજુ જો તપાસ થાય તો અલગ અલગ ન માત્ર ભરૂચ અને અન્ય જે બીજા જે શહેરો જે નામ ખુલ્યા છે, પરંતુ આખા ગુજરાતમાં મનરેગાનું જે તપાસ થાય તો chaitar vasava કે તેમણે પણ નિવેદન આપ્યું હતું કે બે હજાર કરોડ કરતા પણ વધારે કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે. આ જ વાતને લઈને પણ અનેક વખત વિપક્ષી નેતા છે તેમણે પણ કહી શકાય કે વિધાનસભામાં આખા મુદ્દાને લઈને ચર્ચાઓ કરી હતી, અવાજ ઉઠાવ્યો હતો, ત્યાં સુધી કોઈએ કોઈ કાર્યવાહી નહોતી કરી. પરંતુ જ્યારે હદ બાર ભ્રષ્ટાચારની ગંધ આવે છે ત્યારબાદ તંત્ર અને સરકાર કાર્યવાહી કરતી હોય છે. પણ સવાલ વિપક્ષના એ થઈ રહ્યા છે કે મંત્રી બચુ ખાબડ પર ક્યારે કાર્યવાહી થશે, પક્ષ એના પ્રકારે કાર્યવાહી કરશે, એ તો સમય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે જે રીતે પોલીસની ભૂમિકા સાથે સાથે તંત્ર, આ બધાના પર નજર રખાઈ રહી છે અને કોંગ્રેસ સતત કટાક્ષ કરી રહી છે. આ આખા મુદ્દાને લઈને અને ખાસ કરીને Amit Chavdaની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.